નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરનું unit 3, આ યુનિટનું નામ છે ફોટ એન્ડ વોન. આ યુનિટના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંક મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છ વિષય અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit ત્રણ ફોટ એન્ડ વોન, તેમાં પેલો પ્રશ્ન, નીચેનું કાવ્ય વાંચી પ્રશ્નોના ઉત્તર આપો. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય આપેલું છે જે તમારે વાંચી લેવાનું છે. મદન મંચુર બોર્ન એટ જનકપુર. આ પ્રમાણે તમારે કાવ્ય વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે આ કાવ્યમાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, Whose story is this? જવાબ, This is the story of Madan Manchur. બીજો પ્રશ્ન, Where was Madan Manchur born? Madan Manchur born Madan Manchur was born of Janakpur. ત્રીજો પ્રશ્ન, when when did he fall ill? He fell ill on Friday. ચોથો પ્રશ્ન, when was when was he cremated? He was cremated on Wednesday. ત્યાર પછી સાચા વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, Where did Madan Manchur study? તો જવાબમાં આવશે ઓપ્શન સી, એટ જ્ઞાનપુર. બીજાના જવાબમાં આવશે ઓપ્શન ડી, એટ જીવનપુર. ત્રીજામાં જવાબમાં ઓપ્શન બી, ઓન સેટરડે. ચોથામાં ઓપ્શન બી, કરમપુર. પાંચમામાં ઓપ્શન એ, ટ્યુઝડે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો. પેલો પરિચ્છેદ આપેલો છે, જે આ ફકરાઓ આપેલા છે જે વાંચી અને નીચે પ્રશ્નો આપેલા છે તેમના જવાબો આપણે આ ફકરામાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, What was the name of the village? જવાબ, The name of the village was Surajpur. બીજો પ્રશ્ન, What was there all around Surajpur? જવાબ, There was a big forest all around Surajpur. ત્રીજો પ્રશ્ન, Where did Birju live? Birju lived in Surajpur. ચોથો પ્રશ્ન, What did children call Birju? જવાબ, The children called Birju Birju the cowards.
ત્યાર પછી સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, Where was the small village? તો જવાબમાં આવશે option B, in the mountains. બીજા પ્રશ્નના જવાબમાં ઓપ્શન એ, બિરજુ. ત્રીજામાં ઓપ્શન ડી, માઉસ. ચોથામાં ઓપ્શન એ, એટ નાઇટ. પાંચમામાં option C, they they worked hard and grew good crops. છઠ્ઠામાં option B, કાવર્ડ્સ. ત્યાર પછી બીજો ફકરો આપેલો છે, આ ફકરો વાંચી લેવાનો. નીચે પ્રશ્નોના જવાબ આપણે આ ફકરામાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, What did the village sarpanch receive from some dacoits? જવાબ, Village sarpanch received a note from dacoits. ત્યાર પછી બીજો પ્રશ્ન, What did the dacoit ask the villagers to keep ready? જવાબ, The dacoits asked villagers to keep ready their money and ornaments. ત્રીજો પ્રશ્ન, What did some villagers want? જવાબ, Some villagers wanted to attack the dacoits. સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, Who called the villagers? તો જવાબમાં આવશે ઓપ્શન એ, the સરપંચ. બીજાના જવાબમાં option B, to trap the dacoits. ત્રીજાનામાં જવાબમાં option A, to teach a lesson to the dacoits. ત્યાર પછી આ ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, જે વાંચી લેવાનો છે. તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, Where did Birju and his friends gather after sunset? જવાબ, Birju and his friends gathered at the village gate after sunset. બીજો પ્રશ્ન, What did they carry with them? They carried a bundle of wire and stick with them. ત્રીજો પ્રશ્ન, Where did they hide themselves? They hide themselves behind the trees. ચોથો પ્રશ્ન, When when did the dacoits come on horseback? જવાબ, The dacoits come the dacoits came on horseback late at night. પાંચમો પ્રશ્ન, Who congratulated Birju and his friends? જવાબ, The sarpanch and villagers congratulated Birju and his friends. ત્યાર પછી સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નનો ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, What did Birju and his friends tie to the tree? તો જવાબમાં આવશે ઓપ્શન બી, અ વાયર. ત્યાર પછી બીજાના જવાબમાં આવશે option A, Birju and his friends. ત્રીજામાં option B, the police. ચોથામાં option B, Birju the brave.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, તમે વાલિયા લૂંટારાની વાર્તા જાણો છો. અહીં વાલિયા વિશે થોડા વાક્યો આપ્યા છે તથા કૌંસમાં કેટલાક શબ્દો આપ્યા છે, એમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ. Valya was a robber. He lived in the forest. He looted people, so people were afraid of him. His family was not happy with him. One Narad Muni passed through the forest. His advice changed Valya's life. Valya the robber became Valmiki the saint. He wrote the Ramayana. ત્યાર પછી પ્રશ્ન ચાર છે કે ઉપરની વાર્તાને આધારે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, આ આ વાર્તા આપેલી છે, આ ફકરો આપેલો છે વાર્તાનો, તેમાંથી અહીંયા પ્રશ્ન નંબર ચારના પ્રશ્નો આપેલા છે, તેમના જવાબો આપણે આ પ્રશ્ન નંબર ત્રણના ફકરામાંથી શોધીને લખવાના છે. પહેલો પ્રશ્ન, Who was a robber? જવાબમાં આવશે Valya was a robber. લૂંટારો, રોબર એટલે લૂંટારો. બીજો પ્રશ્ન, Where did he live? He lived in the forest. ત્રીજો પ્રશ્ન, What did Valya do? જવાબમાં આવશે He looted people. ચોથો પ્રશ્ન, Was his family happy with him? જવાબ, No, his family was not happy with him. પાંચમો પ્રશ્ન, Whose advice changed Valya's life? જવાબ, Narad Muni's advice changed his life. ત્યાર પછી સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, What was Valya? તો જવાબમાં આવશે ઓપ્શન બી, અ રોબર. બીજાના જવાબમાં ઓપ્શન સી, નારદ મુનિ. ત્રીજાના જવાબમાં ઓપ્શન એ, અ સેન્ટ. ચોથાના જવાબમાં ઓપ્શન બી, the Ramayana. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દો જેવા શબ્દો મદન મંચુર કાવ્યમાંથી શોધીને લખો. તો ચાલો જોઈએ. Studied, work, married, admitted, dead, cremated. ત્યાર પછી Monday, Tuesday, Wednesday, Saturday, Thursday, Wednesday, Tuesday, Wednesday. ત્યાર પછી જોઈએ જનકપુર, જ્ઞાનપુર. તેવી જ રીતે કરમપુર, જનકપુર, જીવનપુર. ત્યાર પછી બાકી રહેતા શબ્દો અહીં લખવાના છે, તો કે born, at, fell, ill, on, story, worse. પ્રશ્ન નંબર છ, બિરજુ the brave વાર્તાને આધારે નીચે એમાં આપેલા શબ્દોને બીમાં આપેલા પદો સાથે જોડો. તો ચાલો જોઈએ. પેલું છે ફોરેસ્ટ, તો તેમાં આવશે ઓપ્શન બીજો, ફૂલ ઓફ ટ્રીઝ. બ્રેવ, તો Jagruti went to the doctor at night. Agree, Neha replied yes.
Trees. Anjali called Lata Ladu. પાંચમું છે રિપ્લાય વાક્ય, Rakesh answered the question. છઠ્ઠું છે કોંગ્રેચ્યુલેટેડ વાક્ય, Jayesh won hundred meter race. સાતમું છે અરેસ્ટ વાક્ય, The police caught the thief. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે ટ્રુ અને ખોટા વિધાનો સામે ફોલ્સ લખો. તો ચાલો જોઈએ પેલું વાક્ય, Birju like to go out the go out at night. તો આ વાક્ય ખોટું છે, માટે ફોલ્સ. બીજું વાક્ય, The dacoits lived in Surajpur. આ વાક્ય ખોટું છે, માટે ફોલ્સ. ત્રીજું વાક્ય, Birju asked the sarpanch for ten men. તો આ વાક્ય સાચું છે, માટે ટ્રુ. ત્યાર પછી ચોથું વાક્ય સાચું છે, પાંચમું વાક્ય ખોટું, ફોલ્સ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યો કોણ બોલે છે, કોને કહે છે તે લખો. સેન્ટેન્સ એટલે વાક્ય, હુ કોણ, હુમ કોને કહે છે તે. પેલું વાક્ય, Keep your ornaments ready. તો આ વાક્ય ડેકોઇટ્સ બોલે છે અને વિલેજર્સને કહે છે. ત્યાર પછી બીજું વાક્ય, બિરજુ the brave. આ વાક્ય રાઇટર બોલે છે અને બિરજુને કહે છે. ત્યાર પછી ત્રીજું વાક્ય બિરજુ બોલે છે અને તેમના ફ્રેન્ડ્સને કહે છે. ચોથું વાક્ય ચિલ્ડ્રન, બાળકો બોલે છે અને બિરજુને કહે છે. પાંચમું વાક્ય બિરજુ બોલે છે અને સરપંચને કહે છે. છઠ્ઠું વાક્ય સરપંચ એન્ડ વિલેજર્સ બોલે છે અને બિરજુને કહે છે. સાતમું વાક્ય સરપંચ બોલે છે અને બિરજુને કહે છે. આઠમું વાક્ય સરપંચ બોલે છે, યંગમેનને કહે છે. નવમું વાક્ય સરપંચ બોલે છે, પોલીસને કહે છે. અને દસમું વાક્ય છે હાઇડ બિહાઇન્ડ the trees. તો આ વાક્ય બિરજુ બોલે છે અને his friends, તો તેમના ફ્રેન્ડને કહે છે, મિત્રોને કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્યો આપેલા છે તેમને આપણે ઘટનાક્રમ ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો ચાલો જોઈએ. ઘટનાક્રમ પ્રમાણે પેલું વાક્ય આવશે The dacoit sent the note to the sarpanch. બીજું વાક્ય, The sarpanch said, how will you teach them a lesson? ત્રીજું વાક્ય, બિરજુ ગોટ ટેન ત્રીજું વાક્ય, Birju got ten strong young men. ચોથું વાક્ય, Birju and his friends tied the dacoits to the trees. પાંચમું વાક્ય, The dacoits rode on horses. છઠ્ઠું વાક્ય, The police arrested the dacoits. સાતમું વાક્ય, The sarpanch said, congratulations Birju. તો ઘટનાક્રમ પ્રમાણે આ પ્રમાણે વાક્યો આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, અહીં ન્યૂઝપેપરના સમાચાર આપેલા છે, જેમાં કેટલાક શબ્દો આપેલા નથી. તે શબ્દો ક્યાં હશે તે વિચારીને સમાચાર વાંચો અને ખાલી જગ્યામાં પૂરો. તો ચાલો જોઈએ. પેલી ખાલી જગ્યામાં આવશે કોટ, બીજામાં રોટ, બિરજુ, ત્યાર પછી ટાઈડ, ત્યાર પછી લેટ નાઇટ, અરેસ્ટેડ, સેવડ અને પીપલ. આ પ્રમાણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની રહેશે. અગિયારમો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા Narad pass Narad passed through the forest. બીજું વાક્ય વાલ્મીકી વ્રોટ the Ramayana. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યામાં આવશે ઓફ, ચોથામાં વેલ્થી, પાંચમામાં કીપ, છઠ્ઠી ખાલી જગ્યામાં ટુ એટેક, સાતમામાં ઓફ, આઠમી ખાલી જગ્યામાં અક્રોસ, નવમામાં ટેન અને દસમી ખાલી જગ્યામાં ડીડ. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, ભૂતકાળના રૂપો લખો. સ્ટડી તો સ્ટડીડ, એ પ્રમાણે આપણે ભૂતકાળના રૂપો લખવાના છે. Work worked, marry married, admit admitted, cremate cremated, die died, stand stood, write wrote, come came, reply replied. ત્યાર પછી તેરમો પ્રશ્ન, બહુવચનમાં લખો. માઉસ તો તેનું બહુવચનમાં થશે mice, family families, robber robbers, child children, dacoit dacoits, man men, tree trees, team teams. આ પ્રમાણે બહુવચનમાં થશે. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો અને વાક્યો લખો. પેલું વાક્ય Sheela was standing at the bus stop. બીજું વાક્ય I have a pen in my pocket. ત્યાર પછી ત્રીજું વાક્ય Who fell down? ચોથું વાક્ય What is Jalpa doing? પાંચમું વાક્ય Where is my wrist watch? તેવી જ રીતે છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે વેન, સાતમામાં વુ, આઠમામાં અવર, નવમી ખાલી જગ્યામાં ડુ અને દસમી ખાલી જગ્યામાં ડીડ. પ્રશ્ન નંબર પંદર, રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નાર્થ વાક્ય બનાવો. વિદ્યાર્થી મિત્રો, તમે ઉદાહરણમાં જોઈ શકો છો કે અનિલ ટીચીસ મ્યુઝિક. તો અનિલ છે જે લીટી કરેલો શબ્દ છે ત્યારે આપણે ત્યાં આપણે હુ શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવવાના છે. તો ચાલો જોઈએ. પેલું વાક્ય બનશે What do we celebrate? બીજું વાક્ય Who are sister? ત્રીજું વાક્ય Where did the farmer rest? ચોથું વાક્ય Who had a picture book? પાંચમું વાક્ય When does Paresh do his homework? ત્યાર પછી પ્રશ્ન નંબર સોળ, અઠવાડિયાના વારના નામ, અંગ્રેજી મહિનાના નામ અને ઋતુઓના નામ બે વાર લખો. તો ચાલો જોઈએ ડેઝ ઓફ the week, અઠવાડિયાના નામ. અઠવાડિયાના વારના નામ Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday અને સેટરડે. ત્યાર પછી મંથ ઓફ the year, અંગ્રેજી મહિનાના નામ January, February, March, April, May, June, July, August, September, October, November, December. આ પ્રમાણે તમારે એકવાર અહીં અને એકવાર અહીં એમ બે પ્રમાણે લખવાના રહેશે, બે વાર લખવાના રહેશે. ત્યાર પછી સિઝન ઓફ the years, તો તેમાં આવશે વિન્ટર, મોન્સૂન, સમર. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 6 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીનો યુનિટ ત્રણ, આ યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. યુનિટ ચારનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ ચારની અંદર, ત્યાં સુધી આવજો.